નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ હિન્દુ પરિષદ કિશનવાડી પ્રખંડ દ્વારા અખંડ ભારત દિન નિમિત્તે જાગતા હનુમાન મંદિર, કમલાનગર, આજવા રોડ ખાતે ભારત માતા પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ઘણા બધા મહાનુભાવોએ હાજરી આપી હતી. ખાસ કરીને વાત કરીએ તો Vadodara મહાનગરના વિભાગ સહમંત્રી, જેઓ મુખ્ય વક્તા તરીકે હતા, ઉદયભાઈ જોશી, જેઓએ હાજરી આપી હતી. તેમની સાથે Vadodara મહાનગરના મંત્રી વિષ્ણુભાઈ પ્રજાપતિ, કિશનવાડી પ્રખંડના અધ્યક્ષ નરેશભાઈ માછી, કિશનવાડી પ્રખંડના ઉપાધ્યક્ષ વિજયભાઈ પાટીલ, કિશનવાડી પ્રખંડના મંત્રી વિજયભાઈ ભાવસાર, ગૌરક્ષા પ્રમુખ અને કિશનવાડી પ્રખંડમાંથી જ જેઓ છે તેઓ રવિભાઈ ભરવાડ સાથે વિસ્તારના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભારત માતાનું પૂજન કર્યું હતું.
વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે.
જય શ્રી રામ. આજે 14 ઓગસ્ટ અખંડ ભારત સંકલ્પ દિન એ આપણે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દર વર્ષે આપણે ઉજવીએ છીએ. આનો મૂળ હેતુ છે, વર્તમાન પરિસ્થિતિમાં આપણા ભારત દેશના સનાતની યુવાનો એ પણ આપણો ઇતિહાસ જાણે કે ભૂતકાળમાં આપણી સંસ્કૃતિ, જે આપણો ભૂભાગ જે હતો એ કેટલો વિશાળ હતો. જેમ કે ભારત, પાકિસ્તાન, આજનું પાકિસ્તાન, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, શ્રીલંકા, બાલી, ઇન્ડોનેશિયા વગેરે એ ભારતના જ એક વિભિન્ન અંગ હતા. પરંતુ કાળક્રમે આપણે જાણીએ છીએ કે જ્યાં હિન્દુઓની વસ્તી ઓછી થતી જાય છે અને બાકીના લોકોની વસ્તી વધતી જાય છે, એ વિસ્તાર, એ ભૂભાગ એ આપણામાંથી કટ થતો જાય છે. તો આ જ પ્રકારનું ભૂતકાળમાં અલગ અલગ રાષ્ટ્ર, અલગ અલગ દેશો નિર્માણ થયા અને આપણે જાણીએ છીએ કે ઉત્તરની અંદર જે હિમાલયથી લઈને દક્ષિણ દરિયા સુધીને, દરિયાકાંઠા સુધીનો સમગ્ર વિસ્તાર એ ભારત દેશ છે. તો ભૂતકાળના એવા કેટલાક આપણા જે ભૂલો હતી, જેના કારણે વિદેશી આક્રાંતાઓ અને આ એવી કેટલીક વસ્તુઓને કારણે આપણે આજે આ સ્થિતિ જોઈ રહ્યા છે. ભૂતકાળમાં આપણે જોયું કે જે આપણા છત્રપતિ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ જે કલ્પનાથી આ ભારત દેશની અંદર જે એમને જે આક્રાંતાઓ જે હતા, મુસ્લિમ રાજાઓ, એમની સાથે યુદ્ધો લડ્યા અને એમને કોઈ એવી કલ્પના નહોતી કે આવું બનશે, પરંતુ જે વસ્તુ જે વિધર્મીઓ ના કરી શક્યા એ આપણા દેશના લોકોએ 14 ઓગસ્ટે 1947માં કરી નાખ્યું. એમને વિધર્મીઓની પ્રેશરને કારણે 14 ઓગસ્ટના દિવસે રાત્રે 12 વાગે પાકિસ્તાન નિર્માણ કર્યું. પાકિસ્તાન એમને આપી દીધું. પાકિસ્તાન એ સંપૂર્ણ એ મુસ્લિમ રાષ્ટ્ર છે અને એ રાષ્ટ્ર આપણા ભારતમાંથી એક ખંડિત થયું અને આજે એ પાકિસ્તાન તરીકે છે. તો આ પ્રકારનું વિવિધ કેટલાય વિષયોને લઈ અને આ આપણું જે ભારત દેશ છે એના ટુકડા થવામાં આવ્યા અને એ આજના પરિસ્થિતિમાં પ્રત્યેક લોકોએ જાણવાની જરૂર છે. અને આગામી આપણી એવી કલ્પના છે કે ભવિષ્યમાં આપણો ભારત દેશ ફરી પાછો અખંડ ભારત બને અને સંપૂર્ણ વિશ્વનું ગુરુ સ્થાન તરીકે, વિશ્વ ગુરુના સ્થાન તરીકે પ્રસ્થાપિત થાય એવી જ અભ્યર્થના. જય શ્રી રામ.
આપનું નામ?
ઉદય જોશી, વિશ્વ હિન્દુ પરિષદ Vadodara વિભાગ સહમંત્રી. જય શ્રી.
આપ ક્યાં આવ્યા છો?
શું?
આપ કઈ જગ્યા પર આવ્યા છો?
અત્યારે? હા, અત્યારનો જે આપણો કાર્યક્રમ છે એ Vadodara મહાનગરના કિશનવાડી પ્રખંડ ખાતે જાગતા હનુમાનજી મંદિર જે આજવા રોડ પર છે ત્યાં આગળ આજનો આ કાર્યક્રમ રહેલો હતો.